મિત્રો, આ છે સ્લીપવેલનું નવું ગ્રીડ વાળું ગાદલું. ગાદલાનું નામ છે સ્લીપવેલ પ્રો ગ્રીડ. મિત્રો, ગાદલાનો ફીલ જોઈએ ને તો નોર્મલ જમ્પ સાથે મીડિયમ સોફ્ટ ફીલ છે. ગાદલામાં સૌથી ઉપર પ્રીમિયમ નીટેડ ફેબ્રિક યુઝ કરેલું છે with double layer Quiltek foam, તો આ પ્લસ ફીલ આપવાનું છે. ગાદલાના કમ્ફર્ટ લેયરમાં પ્રો ગ્રીડ આપેલ છે વિથ ગ્રીડ લોક ટેકનોલોજી. આ પ્રકારની મિત્રો ગ્રીડ હોય છે. આ રબર જેવું મટીરિયલ હોય છે, જો આ રીતનું લચીલું મટીરિયલ હોય છે આખું, અને એર ચેનલ્સ વાળું હોય છે, જેને કારણે ગરમીનો ઇસ્યુ ન આવે ગાદલામાં સૂતા હોય ત્યારે. અને મિત્રો, આમાં ગ્રીડ લોક ટેકનોલોજી આપેલી છે, એટલે કે ગાદલામાં ફરતી કોર ફોમની આખી એક દિવાલ બનાવેલી છે, જેને કારણે ગાદલાની બોર્ડર ઉપર તમે સૂતા હોય, બેઠા હોય ત્યારે પ્રોપર કમ્ફર્ટ પણ મળે અને ગાદલું સેગ પણ ન થાય અને ગાદલાનું આયુષ્ય પણ આપને પ્રોપર મળે. તો આ નવી ટેકનોલોજી છે ગ્રીડ લોક. મિત્રો, જેન્ટલ સોફ્ટનેસ અને માઇનોર બાઉન્સ બેક માટે ગાદલાના સેકન્ડ લેયરમાં સોફ્ટ રેસિટેક ફોમ આપેલું છે. બોડીને પ્રોપર સપોર્ટ આપવા માટે આ ગાદલામાં સપોર્ટ લેયર તરીકે રેસિટેક ફોમ યુઝ કરેલું છે, જે થોડુંક કડક ફોમ હોય છે નોર્મલ ફોમની કમ્પેરિઝનમાં. ગાદલાના બેઝની અંદર એન્ટી સ્કીડ સરફેસ આપેલી છે. મિત્રો, ક્વીન સાઇઝના ગાદલાની ડિસ્કાઉન્ટ કર્યા બાદની કિંમત જોઈએ પાંચ ઇંચ થિકનેસ સાથે તો નિયર અબાઉટ ચૌદ હજાર બસો ને બેતાલીસ રૂપિયા છે. અને મિત્રો, આ ગાદલું પાંચ ઇંચ, છ ઇંચ અને આઠ ઇંચની જાડાઈમાં અવેલેબલ હોય છે. મિત્રો, આ ગાદલાને ઇન્ડિયન એકેડેમી ઓફ ઓર્થોપેડિક સર્જન્સે પણ એપ્રુવડ કરેલું છે. જો મિત્રો તમારો વજન એંસી કિલો અથવા એનાથી ઓછો હોય તો માસ્ટર રૂમ અને ચાઇલ્ડ રૂમ માટે આ ગાદલું હાઈલી રેકમેન્ડેડ રહેવાનું છે.